આજે બનાવશું આપણે સુખડી. તો બનાવવાની શરૂઆત કરશું. તો આ એક વાટકો આપણે સિંગદાણા લીધા છે અને એક વાટકો મખાના લીધા છે. આ બંનેને આપણે શેકી લીધા છે. સિંગદાણાને આપણે શેકી અને ફોતરા કાઢી લીધા છે. આ બંનેને આપણે મિક્સરમાં કાઢી લઈશું. ગેસ આપણે ચાલુ કરી દીધો છે. આની અંદર હવે ઘી નાખશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે. આમાં ઝીણો ઘઉંનો લોટ નાખીશું. આને ઘીમાં સારી રીતના શેકી લઈશું. આપણો લોટ સારી રીતના શેકાઈ ગયો છે. આ શેકેલા મખાના અને સિંગદાણા શેકેલા નાખી દઈશું. હવે ગોળ નાખી દઈશું. અને ફેરવી નાખશું. આ બધું સારી રીતના મિક્સ થઈ ગયું છે. આને એક થાળીમાં નાખી દઈશું. આપણે આ થાળીમાં ઘી લગાવી દીધું છે. આ થાળીમાં નાખી દઈશું. આને થાળીમાં પાથરી દીધું છે. આ પછી ઠરે પછી બટકા પાડી લઈશું આના. ફૂલ વિડીયો જોવા માટે મમ્મીની રસોઈની વિઝિટ કરો.